તો Surat એસઓજી અને પીસીબીની ટીમે બોગસ આધાર પુરાવાના આધારે બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરી ભારતમાં ઘૂસણખોરી કરતા નવ લોકોને ઝડપી પાડ્યા હતા. પોલીસ કમિશનર અજય તોમરના જણાવ્યા અનુસાર પીસીબી અને એસઓજીની ટીમે સંયુક્ત બાતમીના આધારે શહેરના જુદા જુદા વિસ્તારમાં છાપો મારવામાં આવ્યો હતો, જે દરમિયાન નવ બંગલાઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. બાંગ્લાદેશીઓ ઝડપાયા છે. આરોપી દ્વારા બાંગ્લાદેશના જુદા જુદા જિલ્લાઓમાંથી ગરીબ અને નબળા વર્ગની મહિલાઓ અને યુવતીઓને વધુ પગાર આપવાની લાલચ આપી Surat લાવી સ્પામાં દેહ વેપાર કરવામાં આવતો હતો, જેને લઈને પોલીસે તમામ આરોપી સહિત નવ મોબાઈલ, બનાવટી ભારતીય આધાર કાર્ડ અને પાન કાર્ડ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ લોકોનો જે મોડસ ઓપરેન્ડી એવી રીતે હતો કે એક જસ્ટ ડાયલ કરીને વેબસાઇટ છે, એના મારફતે સ્પા અને ટેરા આત્મા નામના આ નામથી આ ગ્રાહકોને આકર્ષીને આ લોકોને જુદા જુદા હોટલમાં લઈ જઈને આ ગેરકાયદેસર ધંધા કરતા.